જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો મારા કલેજાવ? વાહિંદા કરી નાખી, ભેહું ભૂકો નાખી દઈ ને પછી મગફળી ઝાડવા ઉપાડી, તો એનો વિડીયો તમને ખાસ બતાવી, ઓરા ખાવાના છે. તો તા લગી બાય. મિત્રો, કીધું તો ને વાહિંદા કરું હું, વાહિંદા કરીને મળવાનું હતું. તો મિત્રો, વાહિંદા મળવા આવ્યા, કઈ વાંધો નહીં. હાલો મોબાઈલ એ બધા નાખવા લાગો. બીજો આપણા વાહિંદા કાંઈ કા થઈ ગયા, આપણે આમ વાહિંદા કરી વિડીયો ઉતરી ગયો, હવે નાખવા પડે વાહિંદા. હાલ એટલે વિડીયો પૂરતા જ વાહિંદા કરો, બાકી હવે વાહિંદા તો મેડમને જ કરવાના છે. હા, રેડી રેડી. હવે તારે જ વાહિંદા કરવાના. ફરી મૂકી દે. ફળી તો એકદમ લીલી હેવા જેવી છે. અને આપણે જો આ પાણી નથી પૂગ્યું, આ નથી પૂગ્યું ને આ નથી પૂગ્યું, તન તો રહી ગયા. જો મારા પપ્પા ઝાડવું ઉપાડ્યું છે. શું કે પપ્પા, હકીકત?
પાણી જોવે.
એક પાણી જોવે.
ફિટ થઈ ગયા.
સારું છે હો.
કાચું જ છે, પાણી માગે જ છે, કઈ ના.
પાણી વાળું જોવે.
હો, કોઈ હોટા.
વાલો કરી દઈ હાલતી. હાલો મિત્રો, આપણે પાણી વાળું જોઈએ ઘરનું. ઉપાધિ જઈ ગઈ નવી. કાચું છે.
હા, બધું કાચું છે.
હજી ઉપાડો એટલે આપણે હે ને ઓરા થઈ જાય. આખરે બાવ ઉપર કોઈ કર્યો.
પાણી માગી જાય, નાકા તૂટી ગયા.
પાણી દેવું જ જોઈએ ને.
ચાલશે.
આ ડેડવા ગણી લે એટલે તારે અટકટ પાકી.
કેટલા અટકર કરી જ નાખો ને ભેગા ભેગ તમે.
તો અમને અટકટ નાખે.
રોડ સોકો છે.
એટલે તો થઈ ગયું. આ પાણી આરામથી સુઈ જવાનું છે.
આમાં મને બીક છે, હજી એક દેવું જોઈએ તો હું હાટો. મિત્રો, આપણે ઓરા કરવા માટે માંડવી ઝાડવા ઉપર લીધા છે. હજી મારા પપ્પા લગભગ ઉપાડવા જાય છે. મિત્રો, આપણે 7 જગ્યાએથી ખેતરમાં, 7-8 જગ્યાએ, 2-3 ખેતરમાંથી નિરીક્ષણ કર્યું કેવા ડેડવા છે, હું હકીકત છે. પાણી આપણે એક આપવું જોઈએ, ઓરાઈ થઈ જાય ને આપણે ખેતરમાં નિદાન થઈ જાય. પપ્પા નિદાન કરી દે કેવી મગફળી થાય. તો પપ્પા જો નિદાન કરે છે, બધે ઝાડવા ઉપાડીને આપણે ઘણી જગ્યાએ ઝાડવા ઉપાડ્યા. આપણે આજે રાતે પાણી ચાલુ કરી દેવું જોઈએ એવું લાગે, કારણ કે મગફળીમાં મારા પપ્પા એમ કહે કે હજી એક પાણી કાઢવું જોઈએ. પુનઃ પછી દહીં નાખવાની. જો મિત્રો, મગફળી જો કેમ છે બાકી. હાલો મિત્રો, ઓરા ખાવા.
અને માલ ચારતા ને ડેડવા થાય એટલે ઓરા ચાલુ થઈ ગયા.
હા. ગરમા ગરમ માલ બની ગયો છે ને ફટાકિયા થાય છે. પપ્પા ઘર જો હે.
લયો લયો નકર.
લઈ આવી તો લઈ આવી, એમ નહીં ખાવો તો લઈ આવી, નકર નથી લેવો. ઓરા બની ગયા છે મિત્રો, તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી.